હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ મમતાઝ કિચન એન્ડ વ્લોગમાં. તો તમને મારા વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આજની રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. તો આજે હું તમારી સાથે શેર કરીશ લીલા મરચાંની એકદમ નવી જ રેસીપી, જે તમે દસથી પંદર મિનિટમાં બનાવી શકો છો અને છ મહિના સુધી તેને સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રીજ વગર પણ બહાર ખૂબ જ સરસ રહે છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી કે તમે શાકને પણ ભૂલી જશો. તો અત્યારે આ રેસીપી બનાવવા માટે મેં લીલા મરચાં લીધા છે. તો શિયાળામાં અત્યારે લીલા મરચાં ખૂબ જ ફ્રેશ અને સારા આવતા હોય છે અને તેનો ભાવ પણ ખૂબ જ ઓછો હોય છે. તો અત્યારે મેં આ રીતે લીલા મરચાં લીધા છે. તો લીલા મરચાં આ રીતે ઉપર લીલા હોય તેવા જ આપણે પસંદ કરવાના, જેથી આપણી આ જે રેસીપી તૈયાર થશે તે લાંબા સમય સુધી આપણે સ્ટોર કરી શકીશું. તો આ રીતે હવે આપણે બધા જ ડીટીયાના ભાગને કાઢી લઈશું. તો અત્યારે મરચાંને મેં પહેલેથી સારી રીતે ધોઈ અને લીધા છે. તો બધા જ મરચાંના ડીટિયાને મેં કાઢી લીધા છે. તો અત્યારે મેં વજનમાં સો ગ્રામ જેટલા જ મરચાં લીધા છે. તમારે જેટલી રેસીપી તૈયાર કરવી હોય તે પ્રમાણે તમે મરચાંનું પ્રમાણ વધારે પણ લઈ શકો છો. હવે મરચાંને આપણે એકદમ ઝીણા કટ કરવાના છે. તો ના તો આપણે ચપ્પુનો ઉપયોગ કરીશું, ના કાતરનો. તો હાથથી આપણા મરચાં જે તીખા હોય તે હાથમાં બળતરા ન કરે તે રીતે આપણે તેને ઝીણા ક્રશ કરવાના છે. તો અત્યારે તેના માટે મેં આ રીતે કિનારીવાળો ગ્લાસ લીધો છે. તો આ ગ્લાસની મદદથી આપણે આ મરચાંને એકદમ ઝીણા કરી લઈશું. તો ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં આપણા મરચાં સારી રીતે ઝીણા થઈ જશે. તો તમે તેને મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો અથવા ચોપરમાં પણ તેને ક્રશ કરી શકો છો, પણ આ રીતે એકદમ સરળ છે, જેથી હાથમાં જરા પણ બળતરા નથી થતી અને ખૂબ જ સરળતાથી આપણા બધા જ મરચાં એકદમ ઝીણા ક્રશ થઈ જાય છે. બધા જ મરચાંને મેં ક્રશ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા નાના ટુકડામાં આપણા મરચાં આ રીતે ગ્લાસની મદદથી જ ક્રશ થઈ ગયા છે. તો હવે ક્રશ કરેલા મરચાંને આપણે એક પ્લેટની અંદર લઈ લઈશું. તો તમે તીખું ખાવાનું પસંદ કરતા હોય તો તમે બીજનો ભાગ અંદર રાખી શકો છો અથવા તો તમે આ જે સાઈડમાં બીજનો ભાગ છે તેને દૂર પણ કરી શકો છો. તો અત્યારે આપણે આ રીતે બધા જ મરચાંને પ્લેટમાં લઈ લઈશું.
હવે અત્યારે મેં બે લીંબુ લીધા છે. તો હવે આપણે આ લીંબુનો રસ કાઢવાનો છે. તો રસ કાઢતા પહેલાં આપણે આ લીંબુને આ રીતે પ્લેટફોર્મ ઉપર મૂકી અને હથેળીની મદદથી આ રીતે થોડું પ્રેસ કરી અને ગોળ ગોળ ફેરવીશું, જેથી લીંબુ થોડું પોચું પડશે અને તેમાં ખૂબ જ સારા પ્રમાણમાં રસ નીકળશે. તો જ્યારે પણ લીંબુનો રસ કાઢવાનો હોય ત્યારે આ ટ્રીક જરૂરથી અપનાવજો, ખૂબ જ સારા પ્રમાણમાં રસ નીકળશે. તો એકદમ સરસ એવું પોચું આપણું લીંબુ થઈ ગયું છે. તો હવે તેનો આપણે રસ કાઢીશું. અત્યારે આપણે લીંબુના ટુકડા કરી લીધા છે. તો અત્યારે મેં બે લીંબુનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે ગળણીની અંદર જ આપણે આ રસ કાઢીશું, જેથી બીજનો ભાગ ઉપર રહે અને બને ત્યાં સુધી આપણે આ રીતે હાથથી જ રસ કાઢીશું, જેથી આ જે અંદરનો જે રેસા જેવો ભાગ આવે છે તે પણ અંદર આવશે, જેનાથી આ રેસીપીનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો આ રીતે આપણે રેસાના ભાગને પણ અંદર લઈ લઈશું. લીંબુનો રસ મેં આ રીતે કાઢી લીધો છે. તો હવે આપણે ઝીણા ક્રશ કરેલા મરચાં લીધા છે તેને આપણે લીંબુના રસની સાથે બાઉલમાં લઈ લઈશું. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે મેં એક ચમચી મીઠું લીધું છે. તો સ્વાદ કરતાં પણ થોડું વધારે આપણે અંદર મીઠું એડ કરીશું. તો આપણે આને વધારે સમય સુધી સ્ટોર પણ કરી શકીશું અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે સારી રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. હવે આને થોડી વાર માટે આપણે ઢાંકી અને સાઈડમાં રાખીશું. અત્યારે મેં ગેસ પર એક પેન ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેની અંદર અત્યારે આપણે એક ચમ મોટી ચમચી જેટલા આખા ધાણા લીધા છે તે અંદર લઈશું. તેની સાથે આપણે એક ચમચી જેટલું જીરું લઈશું અને તેની જ સાથે અત્યારે આપણે બે ચમચી આખી વરિયાળી લઈશું. અને નાની અડધી ચમચીથી પણ થોડા ઓછા એવા આપણે મેથીના દાણા અંદર લઈશું. તો મેથીના દાણા અત્યારે આપણે ખૂબ જ ઓછા લઈશું. હવે આપણે આ વસ્તુને શેકવાની નથી, પણ તેમાં રહેલું મોઇશ્ચર દૂર થઈ જાય તેટલું જ આપણે તેને ગરમ કરવાનું છે. તો આ રીતે તેને થોડીવાર માટે આપણે ગરમ કરી લઈશું.
તો સારી રીતે ગરમ થઈ જાય એટલે થોડી વાર માટે તેને આપણે ઠંડુ થવા દઈશું. થોડી રોસ્ટ થયેલી વસ્તુને આપણે એક ખાંડણીની અંદર લઈ લઈશું. તો હવે આને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. અત્યારે મેં પેનની અંદર ચાર મોટી ચમચી જેટલું સિંગ તેલ ગરમ કરવા માટે રાખી લીધું છે. તમે સિંગ તેલની જગ્યાએ સરસોનું તેલ પણ લઈ શકો છો. તો આ બંને તેલની સ્મેલ આ રેસીપીમાં ખૂબ જ સરસ આવે છે. તો તમે આ બંનેમાંથી કોઈ પણ એક તેલનો ઉપયોગ કરી શકો છો. હવે તેલ આપણે થોડું વધારે ગરમ થાય તેટલું જ કરીશું, જેથી અંદર એકદમ સારી રીતે થોડા ધુમાડા નીકળે તેટલું આપણે તેલને ગરમ કરવાનું છે. તો બહુ વધારે પડતું ઉકાળવાની પણ જરૂર નથી, નહીં તો તેનો ટેસ્ટ બદલાઈ જશે. તો આપણે થોડું ઉપરથી ધુમાડા જેવું થાય એટલું જ આપણે તેને ગરમ કરીશું. આપણું એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરીશું અને આને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. આપણા મસાલા પણ ઠંડા થઈ ગયા છે, તો તેને આપણે અધકચરા થોડા રહે તે રીતે ખાંડી લઈશું. તો તમે આ મસાલાને મિક્સરમાં પણ ખાંડી શકો છો, પણ અત્યારે થોડી ક્વોન્ટિટીમાં છે એટલે મેં આ રીતે ખાંડી લીધી છે. અને આ રીતે ખાંડીને મસાલાને ઝીણા કરવાથી તેની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે આપણે ખાંડેલા મસાલાને આ મરચાંની અંદર લઈ લઈશું. તો એકદમ સરસ સુગંધ સાથેનો આપણો આ મસાલો બનીને તૈયાર થયો છે. હવે તેની સાથે અત્યારે આપણે કલર માટે અડધી નાની ચમચીથી પણ થોડી ઓછી એવી હળદર એડ કરીશું અને કલર સારો આવે તેના માટે અત્યારે આપણે એક ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે તે અંદર એડ કરીશું. અને ગરમ કરેલું તેલ પણ આપણું થોડું ઠંડુ થઈ ગયું છે, તો તેને પણ આપણે અંદર લઈ લઈશું. અને બધી જ વસ્તુને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું આ લીલા મરચાંનું અથાણું બનીને તૈયાર થયું છે. તો આને તમે અત્યારે જ પણ ખાઈ શકો છો અને બેથી ત્રણ દિવસ પછી એકદમ સરસ એવા ટેસ્ટ સાથે આપણું આ લીલા મરચાંનું અથાણું ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આ રીતે મિક્સ કર્યા પછી તેને આપણે આ રીતે એક એરટાઈટ બરણીની અંદર ભરી લઈશું. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવી અને છથી સાત મહિના સુધી સ્ટોર કરવાનું હોય તો તમે તેની અંદર બે ચમચી વિનેગાર પણ એડ કરી શકો છો. તો ફ્રીજ વગર પણ આ લીલા મરચાંનું અથાણું એકદમ સરસ બહાર જ રહે છે.
તો તમને મારી આજની આ લીલા મરચાંનું અથાણું બનાવવાની રીત કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.